Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. નિમા-ગુજરાત દ્વારા રાજ્યકક્ષાની રામાયણ ચિત્ર સ્પર્ધા એવોર્ડ સમારંભનું આયોજન કરાયું.
નિમા-ગુજરાત વુમન્સ ફોરમના ભગીરથ પ્રયાસ સ્વરૂપે ચીર સ્મરણીય ત્રિદિવસીય રામાયણ ચિત્ર સ્પર્ધાના ચિત્રોનું પ્રદર્શન Ravishankar Art to Gallery, Law Garden, Ahmedabad ખાતે યોજાયો છે. આ યોજાયેલ પ્રદર્શનનો શુભારંભ સુપ્રસિદ્ધ સમકથાકાર શ્રી સમેશ્વર બાપુ હરિયાણીના હસ્તે કરવામાં આવ્યો. જાહેર જનતા માટે નિઃશુલ્ક ત્રિદિવસીય પ્રદર્શનમાં તમામ બાળકોને સર્ટિફિકેટ, ઇનામ તથા એવોર્ડ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં સાબરમતીના ધારાસભ્ય હર્ષદભાઈ પટેલ અને કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણી ઉપસ્થિત રહ્યા. માત્ર બે થી ચૌદ વર્ષના બાળકો પશ્ચિમની સંસ્કૃતિના સાન્તા ક્લોઝ અને મિકી માઉસના પ્રભાવમાંથી બહાર આવીને રામાયણના પ્રસંગના સીતાહરણ, લંકા દહન, શબરી, ખિસકોલી, ગરુડ, જટાયુ, હનુમાનજી મહારાજ અને બે હજાર ચોવીસમાં ભગવાન શ્રીરામનું અયોધ્યા પુનરાગમન વિશેના ચિત્રો દોરી સ્પર્ધામાં ભાગ લઈ આ સ્પર્ધા આધ્યાત્મિક અદ્વિતીય બતાવી હતી. સાથે જ કુલ ચારસો ચિત્રોમાંથી બસો ચિત્રોનું પ્રદર્શન આર્ટ ગેલેરી ખાતે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
આજ રોજ નિમા સંસ્થા દ્વારા આર્ટ ગેલેરીની અંદર રામાયણના જે વિવિધ પાત્રો છે, ભગવાન રામ, ભગવાન લક્ષ્મણ, સીતામૈયા, હનુમાનજી, આ તમામ જે પાત્રો છે એ પાત્રોની જે સ્પર્ધા રાખવામાં આવી હતી, નાના બાળકો, દસ વર્ષથી નીચેના બાળકો એક સુંદર મજાના આ પાત્રો સ્કેચ કર્યા છે. અને આ બાળકો નિમા સંસ્થાને હું અભિનંદન આપું છું કે આ જે પાત્રો છે, જે નાના બાળકો છે, એ આપણા સંસ્કૃતિના પાત્રો જાણે, ભગવાન રામ વિશે જાણે, રામ સેતુ વિશે જાણે, લક્ષ્મણ વિશે જાણે, હનુમાનજી કોણ હતા, સંજીવની કઈ રીતે લાવ્યા, જ્યારે લક્ષ્મણજી મૂર્છિત થયા ત્યારે હનુમાનજી સમગ્ર પર્વત લઈને આવ્યા, એવા તમામ ચિત્રોનું નિરૂપણ આ નાના નાના ભૂલકાઓએ કર્યું છે. અને મોબાઈલ યુગમાંથી બહાર આવી તેમના માતા પિતાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ રામાયણના પાત્રો સ્કેચ દોરવામાં એ લોકોને પ્રોત્સાહિત કર્યા. અને સાથે સાથે જે નિમા સંસ્થા છે, ડૉક્ટર કમલેશભાઈ રાજગોર, કાશ્મીરાબેન રાજગોર, હસમુખભાઈ વૈદ્ય, તમામ જે મિત્રો છે, કોરોના કાળથી અને ડૉક્ટર સેલ દ્વારા અલગ અલગ કાર્યો કરવામાં આવે છે, પરંતુ આ કાર્યોમાંથી અલગ હટીને સમાજ માટે નમૂનારૂપ ઉત્તમ આજે આર્ટ ગેલેરીની અંદર નાના ભૂલકાઓ દ્વારા દોરાયેલા ચિત્રોનું પ્રદર્શની રાખવામાં આવી છે. પ્રદર્શની ખૂબ જ આકર્ષિત છે. આ તદુપરાંત આપણી સંસ્કૃતિ ભવ્ય જે વિરાસત છે એને ઉજાગર કરવાવાળી આ આર્ટ ગેલેરીની અંદર ચિત્રોનું નિરૂપણ કરવામાં આવ્યું છે. તમામ નાના ભૂલકાઓને આ તબક્કે હું અભિનંદન આપું છું.